બાદ ફરીથી ઝાકળનું આગમન થયું છે, ત્યારે ક્યાંક ને ક્યાંક જે બાઇક સ્લીપ થવાની ઘટનાઓ બની છે, કારણ કે સવારમાં વિદ્યાર્થીઓ અને વાલીઓ સ્કૂલે જતા હોય છે ત્યારે ક્યાંક ને ક્યાંક જે અપના બજાર છે, અહીં જે ગોળાઈ આવેલી છે, આ ગોળાઈમાં ખાસ કરીને આ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે જામનગરના, અહીં જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે જામનગરના અપના બજાર ખાતેના દ્રશ્ય છે. અહીં ગોળાઈ પર બાઇક સ્લીપ થવાની જે ઘટનાઓ બની હતી, જેને લઈને ક્યાંક ને ક્યાંક જે પ્રકારની ઘટનાઓ બની છે, ત્યારે આપણે સીધા વાત કરીશું સ્થાનિક સાથે. જે જણાવો શું?
અશોકભાઈ, આ સાહેબ વારે ઘડી આજુબાજુમાં મંદિરો કેટલા છે, સ્કૂલો છે, આ ત્રણના હિસાબે અહીંયા સ્પીડ બ્રેકર જરૂરી છે. સ્પીડ બ્રેકર નથી એના હિસાબે અકસ્માત થાય, નાના બાળકો ભૂલકાઓ છે. આ મેઇન રસ્તો છે, અહીંથી હજારો માણસો બાળકો સ્કૂલ જાય છે, આજુબાજુમાં કેટલા મંદિરો છે, એટલે આના માટે તાત્કાલિક કાર્યવાહી કરીને આનો રસ્તો કરવો જોઈએ. તાત્કાલિક હલ કરો જેથી અકસ્માતને માણસોની સલામતી રહે.
તો જે પ્રકારે વાત કરવામાં આવે તો અપના બજારની આ ગોળાઈ છે, આ ગોળાઈમાં ક્યાંક ને ક્યાંક જે ઝાકળ છે, જેના કારણે અહીં જે બાઇક સ્લીપ થવાની ઘટનાઓ બની હતી. જોકે આજરોજ પણ અહીં બાઇક સ્લીપ થવાની ઘટનાઓ બની હતી, ત્યારે ક્યાંક ને ક્યાંક સ્થાનિકોએ અહીં બે બાઇક લગાવી છે અને અકસ્માત ન થાય તે માટેની ખાસ કરીને એક તકેદારીના ભાગરૂપે બે બાઇક લગાવી છે. મનસુખ સોલંકી, aajkaal news, Jamnagar.